ખાસ કરીને આજે દેશના ફેકુચંદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો આજે 75મો જન્મદિવસ છે. આ 75મો જન્મદિવસ દેશના યુવાનો, દેશના વિદ્યાર્થીઓ આજે યુવા બેરોજગારી દિવસ તરીકે ઉજવણી કરવા જઈ રહ્યા છે. યુવા બેરોજગારી દિવસ એટલા માટે કે જે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ વાયદો કર્યો હતો કે આ દેશના યુવાનોને રોજગારી આપવામાં આવશે, 2 કરોડ રોજગારીની વાત હતી, છતાં આજે બિહારથી લઈ અને ગુજરાત સુધીના યુવાનો આજે રોડ ઉપર રોજગારી માટે તડપી રહ્યા છે. તો આ કઈ પ્રકારની રોજગારી છે? પીએચડી કરેલા યુવાનો, આપણે એક હસવા લાયક વાત કહી શકાય કે પીએચડી કરેલો એક યુવાન આજે પીયુનમાં એપ્લાય કરી રહ્યો છે, તો એ ખૂબ દુઃખની વાત કહી શકાય. જ્યારે આજે આ દેશના પ્રધાનમંત્રીનો જન્મદિવસ એ NSUI યુવા બેરોજગાર તરીકેનો ઉજવણી કરવા અને વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. સમગ્ર દેશમાં આ કાર્યક્રમ છે અને આપ જોઈ શકો ઘણા બધી કાર્યકર્તાઓ અને યુવાનો આ કાર્યક્રમમાં જોડાણા છે. આજે આ કાર્યક્રમ રોડ બંધ કરી, ચક્કાજામ કરી અને વિરોધ.